અત્યારે તમે મને સમજાવો.
પોલીસ ક્યાં ના પાડે છે બેન? પોલીસ તમને ક્યાં ના પાડે છે?
તમે એને ગોતી ના શકતા. અત્યારે આ છોકરીની હાલત તો જો.
ફરિયાદ લખાવી.
એને તમારે મારીને દાટી નાખો એને તો દાટી દો.
તમારે લીધે બીજા હેરાન થાય બેન.
ભલે હેરાન થાય, હું અહીંથી નહીં હલું.
એના લીધે તમારા પર
એને કે મારા દાગીના લઈ આવે. 2 વર્ષથી ચોરીને બેઠો તે મારા દાગીના લઈ આવે. તે લઈ આવો અહીંયા, અત્યારે એને અહીંયા લઈ આવો.
તમને ક્યાં ના પાડે છે?
અત્યારે તમે મને મારી નાખશો ને તો હું કઈ નહીં બોલું.
હા, પોલીસ મદદ માટે
હું પોલીસ સ્ટેશને નહીં જાઉં. એને અહીંયા બોલાવો. મારે એને પબ્લિકમાં હવાલે કરવો છે. આ સાહેબ ક્યાં ગયા? તમે કેટલી વખત એને છોડ્યો? હવે હું એ મેડમ મરી જાય છે કદાચ. નહીં, હવે મારે કઈ નથી કરવું. અત્યાર સુધી અરજી આપી, બધું કર્યું. એ ભાગી ગયા છે, એ ભાગી ગયા છે.
તમારું ઘર ક્યાં?
મારું ઘર અહીંયા જ છે. અત્યારે હીટનો સ્પ્રે માર્યો, મને કંઈક થઈ ગયું હોય, આને મળી ગઈ હોય તો? આ દીકરાને પીને એને ઘરમાં ઘાલવાની હેસિયત છે. અત્યારે મારી છોકરી અહીં લોટાઈ છે, બરોબર? એટલે હવે મારે એને ચાન્સ નથી આપવો, કાંઈ નથી એને આપવું. હવે જી થશે ને પબ્લિક કરશે. ને તમે છે ને મમ્મી, હવે મહેરબાની કરીને છે ને ફોન નહીં કરતા છે. અત્યારે તમારો જમાઈ બહુ તમને એની દાજે છે ને, એ હીટનો સ્પ્રે મારીને મને સાંસી મારીને ભાગી ગયો છે. હા, પોલીસ વાળા ગોતે છે, મારે ક્યાંય નથી જવાનું, બરોબર? તમને કહી દઉં છું, કદાચ હું મરી જાઉં ને તો એનું જ નામ લખાવજો કે એનું ભવિષ્ય શું છે. એનું ભવિષ્ય આ છે. એના બાપના રાજમાં એનું ભવિષ્ય આ છે. લખજો નીચે, જનક ભરતભાઈ મહેતા, જે કે એન્ટરપ્રાઇઝ, રહેવાસી વાપી ને ઉના ને ઢોકળવાના. સ્પેશિયલ આનું લખજો, છોકરીનું. મારું લખો કે ન લખો, આનું ખાસ લખજો.
હું લઈ આવું, લે ભાભી, લઈ આવું, ભાભી, લઈ આવું.
મને મારી છોકરી જોઈએ એટલે મને મારી છોકરી જોઈએ, મને મારી છોકરી. મેડમ, તમે પ્લીઝ મારી સંયમની પરીક્ષા લો, મારી સંયમની પરીક્ષા લો. તમે મને મારી હું આવું, હું આવું. પેલા મને મારી છોકરી જોઈએ.
છોકરી તમારી જો અંદર અંદર છે, અંદર.
ક્યાં નહીં, હું ઈ ગાડીમાં નહીં છે. મને મારી છોકરી જોઈએ.